સુરેન્દ્રનગર જિલ્લામાં નાબાર્ડ દ્વારા વિશ્વ મહિલા દિવસની ઉજવણી. જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી કે એ એસ યાજ્ઞિક, જિલ્લા રજિસ્ટ્રાર શ્રી કોમલ ચૌધરીની વિશેષ ઉપસ્થિતિ. સ્વસહાય જૂથ દ્વારા ઉત્પાદિત ઉત્પાદનોના અને ટાગલિયા વણાટનું બહેનો દ્વારા પ્રદર્શન. સુરેન્દ્રનગર જિલ્લાના આઠ માર્ચ વિશ્વ મહિલા દિવસ નિમિત્તે નાબાર્ડ દ્વારા મહિલાઓની શક્તિ અને સશક્તિકરણની ઉત્સાહભેર ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રીમતી કે એસ યાજ્ઞિક, જિલ્લા રજિસ્ટ્રાર શ્રી કેમો- કોમલ ચૌધરી મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. આ તકે તેઓએ પ્રાસંગિક ઉદ્બોધન થકી મહિલાઓને પ્રોત્સાહિત કરતા સમાજને ઘડવામાં મહિલાઓની બહુઆયામી ભૂમિકા વિશે વિસ્તૃત ચર્ચા કરી હતી. તેઓએ મહિલા સશક્તિકરણ અને તેમને આર્થિક સ્વતંત્રતાનો પ્રોત્સાહન આપવા માટે નાબાર્ડ ચાલુ પ્રયાસોની પ્રશંસા કરી હતી, તેમજ મહિલાઓ માટેના કાર્યક્રમની પહેલને સમર્થન આપીને બહેનોને પ્રોત્સાહિત કર્યા હતા. આ કાર્યક્રમમાં વિવિધ ક્ષેત્રો સાથે સંકળાયેલી મહિલાઓના અદ્ભુત યોગદાનને પ્રદર્શિત કરી તેમની પ્રેરણાદાયી સફળતાઓને વાર્તાઓને ઉજાગર કરવામાં આવી હતી. તદુપરાંત મહિલા કારીગરોને સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો અને ઉદ્યોગ સાહસિકતાને પ્રદર્શિત કરતું સ્વસહાય જૂથ દ્વારા ઉત્પાદિત ઉત્પાદનો અને ટાગલિયા વણાટનું પ્રદર્શન પણ પ્રદર્શિત કરવામાં આવ્યું હતું. VARDHMAN NEWS, Bhatti Ghanshyam, Wadhwan.